કરનાલ માનવ સેવા સંઘ દ્વારા ગુજરાત રાજ્ય માનવ સેવા સંઘ ખેડબ્રહ્મા દ્વારા શિબિરનું આયોજન કરાયું. ગુજરાત રાજ્ય માનવ સેવા સંઘ ખેડબ્રહ્મા દ્વારા આયોજિત શિબિર અને સત્સંગનો કાર્યક્રમ યોજાયો. કરનાલ માનવ સેવા સંઘ દ્વારા ગુજરાત રાજ્ય માનવ સેવા સંઘ ખેડબ્રહ્મા દ્વારા અખિલ ભારતીય સત્સંગ સમારંભ અને ગીતા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ સંસ્થાના તત્વદાન આધુનિક યુગનો મહાન ક્રાંતિકારી સંત એવા માનવ સેવા સંઘ કે પ્રવર્તક, માનવતા કે મસીહા, બ્રહ્મલીન પ્રજ્ઞાચક્ષુ સંત શ્રી શરણાનંદજી મહારાજ કી અનુભૂતિ, ક્રાંતિકારી વિચારધારા કે આધાર પર વૈચારિક અને સંશોધાત્મક મીમાંસા હેતુ ભૌતિક અને ચિંતન શિબિર અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાપક પ્રેમાનંદ શર્મા એલઆર અને સિનિયર સિટીઝન્સ પ્રમુખ કીર્તિકુમાર યુ જોશી ખેડબ્રહ્મા અને અશોકભાઈ પટેલ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમ 3 દિવસના તારીખ 21, 22, 23 ડિસેમ્બર 2023નું આ ચિંતન શિબિર અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.